હવે એ લોકો એમ કેસે મારે કે અમાર છોકરી મોકલવાની ઈચ્છા હતી ત્યારથી થાય નઈ કઈ લે મારે નથી દેવાની થાતી નથી દેવાની થાતી હા અને તારું બધું ગયું કાઈ પૈસા દીધા હતા હા પૈસા દીધા છે અઢી લાખ અઢી લાખ ને બ્યા સોળ્યું વેચ્યું છે અમે ફોન કરશું તો તો વહરું થા માતાજીને માનતા બનતા નિવેદ બીવેદ એવું કઈ કર્યું કોઈ વસ્તુ એ મેં નથી કર્યું

વખો પડે છે અને તે હેરાન થયા છે આ બાબતે મિત્રો ખૂબ હેરાનગતિ થતા તે ભાઈ મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને આ બાબતમાં એક એવો જોરદાર ખુલાસો થાય છે જે સાંભળીને તમે પણ ચોંકી જવાના છો તો આવો સાંભળી આ સમગ્ર ઘટના કઈ રીતે બની છે અને કઈ રીતે માતાજીનો વખો અમને નડ્યો છે અને કઈ રીતે તેમને એક દીકરી માટે પોતાની બે દીકરીને વેચી છે એ પણ અઢી લાખમાં સાંભળતીથી સાંભળો રેકોર્ડિંગ તમને બધી વાતની માહિતી મળી જશે અહીં પહેલા મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો મનસુખમાં મનસુખભાઈ બોલો હા વડોદથી બોલો કાલે એમ નહોતો આવ્યા દેવી પૂંજ હળવદથી વડોદ વડોદ વડોદથી બોલો ને ભાઈ હવે આને શું કરવું અમારે બની અત્યારે એમ કેસે કાઈ કાંઈ દેવાનું થતું નથી હા કોણ તારું નામ શું છે આવું આપણે કાલે ફોટા નથી તમને આપ્યા

તારું નામ બોલ જી મેહુલભાઈ દલુભાઈ મકવાણા મેહુલભાઈ તમારું નામ બરાબર દડુ ભાઈ હા ગામ બડો દડુ ભાઈ ફટકતરી ખાવડિયા ખાવડિયા ઓકે અને કયા ગામ રહ્યો છો અમે રે મનસુખ મામા વડોદ બરોબર વડોદ હ વડોદ તાલુકો કયો એમ જસદણ એમ નઈ તો એમાં તમારા સમાજના પાંચ આગેવાનો કોઈને મળીને કઈ વાત નથી કરી એ કઈ મળીને હવે સમાજને મળવી તો સમાજ એ બધા એની કોરે જ બોલે તો કરું હું આમાં સમાજ કોઈ જવાબ દેતો નથી અત્યારે આ મારી સમા મારું નામ આવશે તો વહોરાઈ થાય એમ કહું હે અમે ફોન કરશું તો તો વહરુ થા બોલ હવે તારે તારી ઘરવાળી નામ છે મારે ઘરવાળી નું નામ નેહા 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 આકુ નામ નેહા બેન રાજેશભાઈ બાબુભાઈ નેહાબેન રાજુષ બાબુભાઈ હ બાબુભાઈ એની અટક શું છે એની અટક ના બગાણીયા

આ રિવાજ ના રિવાજ આવે ને મારો એટલે એ જે પૈસા લેનાર એ ના પૈસા લે ઘરધણી એ ગરધણી લે બરોબર એ ગરધણી લે ને પછી અમે અમે આ છોકરી અમને લેવરાઈ એની ઠીક છે મતલબ ઓકે અરે આ નેહા પા ફોન છે નેહા પા એન પપ્પા આગળ ફોન છે નેહા ના બાપા નું નામ શું છે રાજેશભાઈ બાબુભાઈ રાજેશભાઈ નો મોબાઈલ નંબર છે હા બોલો ને એ લગાડો 9 ને 3 રાજેશભાઈ

हेलो फिर पे त्रेवी हेलो पे पास हाथ हाँ पे एक हाँ पे चार हाँ पे बे सगड़ा हाँ पे जीरो हाँ हाँ इन पप्पा नंबर से राजेश भाई पोते चार छ आठ ने दस ओके हेलो हेलो राजेश भाई अरे बात करूचु बरबर

મને હાની રાહ જેવી મને એક વાર માર નીકળવા દીધી અમદાવાદ ને ત્રણ જણા ફેરવા તો એને લોકો માણસો સડાઈ દીધા દારૂ પાય તો પછી મારા ધણી માથે કા કરે એનું માથું ફાટી ગયેલું છે છોકરા ને મારેલો છે મારા પગ હાથ ભાંગી નાખેલો તો પગાર નું કામ કરું છું હા મારું જમાય એક મનસુખ એક રાજેશ અને એક મનોજ અને મારી દીકરીને કોઈ પણ મરી જાય ને તોય આવવા દે એમ નથી મેં એને દીકરીને એવું કર્યું નથી મેં એની દીકરી ના કપડા ધોયા છે એને નવરાઈ થોરાઈ ખવરાઈ પીવરાઈ તો મારી માથે આ દગો કર્યો મારો પાયા હમત તો નથી

રાજેશભાઈ ભાઈ થોડું તમારું કામ હતું ક્યાં રહ્યો તમે અમે સુરત સુરત રહ્યો છો અલ હાભળો ને હા થોડો અવાજ અવાજ ઓછો થાય એવું કરો ને અવાજ આટલો જ છે કાકા હા હવે રાજેશ ભાઈ તમારી છોકરી જે નેહા છે ને નેહા હા હા એને બોલા ભાઈ આપણે મેહુલ આરે દીધી છે ને હા હા વડો દે હા હા તો એનું કઈ પાર પાડી દયો ને ગરીબ માણસ છે બિચારો રોય છે ને એવું કરે છે એવું શું કામ કરો એક વાત કહું કાકા તમે વડીલ માણા તમારી વાત સાંભળો હવે મારું શું કેવું છે કે ભાઈ તે લીધી છે દીધી છે તારા હાળા પાસે લીધી છે બરાબર હું એને શું કુ કે તું સુરત આવતો રહી ને લઈને તે વખત હું નાના નાના પાંચ છોકરા લઈ અને અમદાવાદ આવ્યા એમના થી અમદાવાદ આવવાનું ભાડું નથી હોતું તો પછી અમે આઈસી એટલે બધી આવીએ તો પછી એટલેથી આટલે ના આવાય ને હવે એમાં એવું છે ગરીબ માણસો હોય ઓલા ભાઈ ની પાસે કઈ અરે એના કરતા ભી મારા નાના નાના પાંચ છોકરા છે સાહેબ કાકા પણ એમ નઈ તો ન્યા આવે તો મોકલી દે હો ના પાડે છે છોકરી એને આ બોલાવા આ બોલાવા છે એ લોકો એમ નઈ ન્યા તમારે આ છોકરા ને તમારી ભેગો રાખો પણ એને એનું ઘર બાંધી દયો ને એ હું કરો એને બિચારા હવે એની પાસે ખાવા ખીચડી નથી રહી અને એને તો અઢી લાખ રૂપિયા દીધા છે અઢી લાખ હમણાં નથી આલ્યા હમણાં તો પાસા સત્તાવન હજાર રૂપિયા આલ્યા છે તો ઈ એના બને એવી અઢી લાખ રૂપિયા લીધા અલ્યા આ તો લાખ ના લાખ ની વાતો કરે છે પછી હાલો હા કોણ બોલે હું મનસુખ બોલું છું કોઈ ચિંતા ના કરશો સમાજ વાળા છે ને સમાજ ના આવું પડી જશે તો લઈ જાશે હા હા પણ હું તમારી સમાજ નો જ બોલું છું ના ના ઈ વાઘરી છે ને અમે બી વાઘરી છીએ અમારે દેવી પૂજક છે અમે અમારી દેવી વચ્ચે રાખી ને દીધી છે

એ તારી જે લેવા દેવા વાળા બચ્ચા મળશે અને એ દેવીએ ભેગા થાશે તેલ તાવડા થાશે જે માતાજીને વૈશમાં રાખીને પૂરૂ પાડી દીધું એમ કહું છે અને આખરી નામ ના કે કે માતાજીને વૈશમાં રેખાતા હા કે દેવી છે અમારી દેવી કે બીજાની દેવીને વર્ખી નામે કર્યો હા ઈ એની દેવી કઈ છે થલાઈ હા

પણ તેલ માં હાથ નાખતા નહીં નકર તો પડી જાય ને દેવી આડી નહીં આવે નો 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 થાય અમારા માં માતાજી જ ચાક ચાક તે તેલ માં ઉતરે પણ આ માતાજી એમાં ગરમ તેલ માં નો નાખવા દિયા હાથ નગર મરાઈ જાવ એમ કહું અરે અમારા માં કરોડો થઈ જાય ને ત્યાં ઉતરી શકે કોઈને આપી શકે માં ઢાલી રહી શકે ને વાઘરી વાઘરી માં વધારા ની થાય ને એટલે માતાજી ને તેલ ના પૂછે હા હા દુનિયાદારી દારી ના કરે અમારે માતા મોટી એમના મને વાદળી દેવ પૂજક નથી હા ઈ એકલો બધો હાથો ને તો ધરમ વધી આવી જાય તેડવા હાલો ધરમ પણ અટાણે ધરમ છટકી ગયો એટલે અટાણે મને ફોન કર્યો અધર્મ ફોન આવ્યો છે આ ફોન આવ્યો ને એ અધર્મી નો આવ્યો છે અને ધરમ ફોન મારામાં આવ્યો ધરમ છેટું ભાગી ગયું છે એટલે એને મને કીધું કે હવે અમારું ધરમ અટણ કામ દેતું નથી એટલે મેં તમે ફોન કર્યો હું અધર્મી બોલું છું

મારી વાત સાંભળી ભાઈ પેલા તમે નાના ભાઈ અમે મોટા ભાઈ પણ આ તો તમારામાં આવો નિયા ન ઉતરે તમારા માં આવો નિયા નો ઉતરે મને ફોન કરી વાત શું કરે તારી હાથી દેવી મારો લડકો શા મને કે

એ ભાઈ આવી રીતે વાત કરે તો ડાયરેક્ટ દેવીને કાર્જી દેવાની એટલે પછી નું માંગણો હોય હવે વનાનો ભાઈ મને છે ને એની માતા રહી ને એને મૂકી છે હા તો શું ને ભાઈ વાત હવે દેવી જાય તો એનું શું કરવું હા તો ને

એટલે અમારો કહેવાતો પાંચ માં ભેગા થાય આપણે પાંચવા ગરિયમાં અમારી નાત માં તો હવે અમારે અટણે દેવી કાઈક રીજન ના 부વા પાએ લીજા ને અમે એમાંથી વાંથો પડ્યો તો અમે અમારી દેવી અટણા પડાઈ ગઈ અને શું કરું આ હોય હોય ભાઈ કાંઈ વાંધો ના હાલો એમ હું એને તમારા ઓલા એને સમાજ જીગા ભાઈ ને જીજી ભાઈ ને ફોન કરું હા ભાઈ હા હા હાલો હાલો જીગા ભાઈ હા જીગા ભાઈ બોલો ને હા એ મનસુખ ભાઈ બોલું છું મે કીધું ઓલા તમારે કઈક ઓલા તમારો હાળો છે ને મેહુલ હમ એને કઈક ઓલી છોકરી તમે વૈશમાં રહીને દેવરાવી દીધી બિસારા રોય છે એનું પૂરું પાડી દયો ને ઘર નો હાકવી દે જો એમને છોકરી ને ફેરાવ પૈસા બાકી છે કાઈ બાકી નથી રૂપિયા બાકી છે એ તો બીજા ના દેવાના છે એ છોકરી નથી નહી તો હવે હું છે એમાં પ્રોબ્લેમ એ કરો ને તમે તો હવે એમને હું કર્યું હું જો મને એને કેવી વાત કરી ખબર છે હા આ હું લે હા કે અમે કામે ગયા હતા ને હા ઈયા કે મને ચાર જણાએ મારી ને મારી બાયડી લઈ ગયા હવે ઈ અટણ બોલા ભાઈને જે ફોન કર્યો ને રાજેશ ભાઈ ને હા તો એને કીધું કે આ ભાઈ વૈશ્માર યો ઈ એને ઈ તો કે મને 58000 જ દીધા છે ને 80 લાખ રૂપિયા આવડે એને દીધા છે તો એનું શું થયું

મને મારી દાડી આપે ને એટલે હું તમ તાર ઠેર ઘરે લઈ જાઉં જ્યાં રહે છે ને ત્યાં એમની તો કેટલી મજૂરી દેજો હે કેટલી મજૂરી દેવજો કોને તમને ને ભેગી દાડી દેવાની કેટલી થાય મને તો મારે આખો જો અમે ત્રણ જણા કામે જાવી છે લાલ હું એકલો મારે અમાર રોજ નું ત્રણ હજાર રૂપિયા કામ થાય છે એક દી નું હા તો બે દી પડે એટલે છ હજાર દેવા પડે ને આપડે છ હજાર ક્યાં લેવી છે આપડે બે હજાર દે તોય ગણાય હા તો કઈ વાંધો નહી

એના શેડા ને નોય ને તો એના રૂપિયા પૂરા ને એના 2 લાખ 1 લાખ ને 20 ભર્યા ને પણ એને 2.5 લાખ દે તો ઈ તો તમારું જે કાઈ હોય ઈ તો તમે જાણો હા પણ અમારે એવું આવે પાછું નકર અમારે અડધા રૂપિયા તરત કપાઈ જાય એનું નો ઘર હાલે ને અડધા એ અમારે 500 ને 1 રૂપિયા મળે હમણે છોડી એમ જન જબાની હમણે પોલીસ સ્ટેશન ઉંધી ભરે ને ઉંધી હા તો મારી હાવન મારો હારો ને મારી હાડો જો ને ઈનાય તળિયા તૂટી જાય બોલો